હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને સવારના બધાને જય માતાજી મિત્રો. ને હાલો હવે અમે જઈશું હીરાવા મિત્રો. અહીંયા છે નીરજભાઈ. નીરજ, તે હીરાવી લીધો, નાસ્તો કરી લીધો તારનો? તો હું જ બાકી છે. હાલો તો હું જાઉં છું મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો.
પાપડ છે, પાપડ.
જો અહીંયા છે, આ છે બાજરા રોટલો. જો આમાં શું છે?
જોતો મગ.
સોળા, પછી હરીકવાનું શાક. નહીં, આપણે કાંઈ શાક એવું કાંઈ ખાતા નથી અત્યારમાં મિત્રો. હાલો આપણે ફોન કરો તો આમાં છે પાપડ, બિસ્કિટ છે. વિડીયોની અંદર બન્યા રહેજો. આજનો આખો આદિનો બ્લોક આવશે મિત્રો, તો વિડીયોની અંદર આગળ બન્યા રહેજો. હાલો મિત્રો, સવારનો નાસ્તો કરી લીધો છે અને હવે જો નિરાજ ને વિરાજ ને આજ છે રવિવાર મિત્રો, એટલે આજ ઘરે છે એટલે મેચ રમે છે. જો બે, તો આ છે વિરાજ, આ છે વિરાજ, આ છે નીરજ, બોલિંગ માટે ગયો છે. જો કોટ બોટ કાઢી નાખે છે. મને તો ઠંડી લાગે છે મિત્રો. હા, ખા કીધો. તો એના રમકડા અહીંયા પીડ્યા છે, જેસીબી, ટ્રેક્ટર. હા, બોલ ફેંક્યો. જો પેલો બોલ ખાલી વિરાજભાઈ. હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. હવે
એમાં વળી પેલા કામે જવા દે.
ક્યાંથી ક્યાં માર્યો મારા નીરજભાઈ ફેંકે છે. જો કેવો મારે. હા લે, એમ ન કરાય.
ક્યાં ખાલી?
હાલો મિત્રો, ઘરેથી નીકળી ગયો છે ને હવે જાઉં છું ગામમાં મિત્રો. હું ને ગણપતભાઈ બે છીએ. જો ગામમાં જઈ છીએ, આગળ વિડીયોની અંદર બન્યા રહેજો. જો આ અહીંથી જઈ છીએ ગામમાં મિત્રો. આ છે અમારું ગામ આગળ. અહીંથી આમ બધા આગળ વિડીયોની અંદર બન્યા રહેજો. આ છે અમારા પંચાયત ઓફિસ મિત્રો. જો અહીંથી આમ બજાર છે મિત્રો. વિડીયોની અંદર આગળ બન્યા રહેજો. તો બજારે ચડી ગયા છીએ અમે. સામે દેખાય છે તેના રામજી મંદિર છે. વિડીયોની અંદર બન્યા રહેજો. આ છે કુટોડાની બજાર મિત્રો, અમારા ગામની.
ઓકે લાગે.
આ પેલો પીડ્યો એ હારો છે.
હમ ઈ જ તે હારો.
બે લેવાની છે પણ આપણે બીજો હારો.
જે આગળ વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. છે મિત્રો મેં અમારી ખોટોડાની બજાર.
એટલે અહીંયા આપણે આનું કેવું હતું હોય એ આપણે ગયા ને મારે બનાવવો છે દસ સેકન્ડ કે વીસ સેકન્ડ.
જો હમ ક્યાં હમ પૂછવા એમ શિફ્ટ કરવી છે એના.
જમીન ને ઓલો ગદાને જમીન આપે આપી ને ગદા વાળા.
દસ સાત વીસ
હવે મિત્રો અમે આવી ગયા છીએ મોબાઈલની દુકાને અત્યારે રિસર્ચ કરવા. જો અહીંયા મોબાઈલની દરેકે દરેક વસ્તુ મળી જશે, ચાર્જર.
અઠ્યાસી ચાર નેવું.
નેવું દસ સાત વીસ દસ સાત વીસ.
હાલો મિત્રો, ગામમાં ગયા હતા, મોબાઈલનું હતું કામ, કામ પતી ગયું છે અને હવે જો ઘરે બધું જાવશું મિત્રો. અહીંયા છે હનુમાન દાદાની દેરી મિત્રો આવેલી. જો ત્યાંથી આગળ હાલી તો અહીંયા સરમળદાદાનું મંદિર આવે છે માલ નદીના કાંઠા ઉપર, ને સામે ખોડિયારમાંનું મંદિર પણ છે. જો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. હું મારા ઘર તરફ જઈ રહ્યો છું. અહીંયા છે સરમળદાદાનું મંદિર જો, ને આ બાજુ છે ખોડિયારમાંનું મંદિર. હું નદીના સામા કાંઠે રહું છું. તો વિડીયોની અંદર આગળ બન્યા રહેજો. જય માં ખોડિયાર. અહીંયા ખોડિયાર. હાલો મિત્રો, ગામમાંથી હવે ઘરે આવી ગયા છીએ. હવે નિરાજ ને વિરાજ શું કરે છે જોઈએ. અહીંયા છે નિરાજ રમે છે, અહીંયા વિરાજ તો બોટલમાં કરે છે. શું કરશે વિરાજ?
ગાડી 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 બે સમક્ષની ગાડી બની.
હમ
બાબા આઈ પા
એની મમ્મી અહીંયા વાસણ ઉટકે છે. જુઓ
પપ્પા, એ પપ્પા, આઈ પા આઈ પા આઈ પા આઈ પા આઈ પા ગાડી કરું છું.
મિત્રો, વિડીયોની અંદર આગળ બન્યા રહેજો.
આઈ પા ગાડી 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 ચમકની ગાડી ચમકની ગાડી.
હમ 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 જો સમક્ષથી રમે છે. હમ જો વિરાજ કેવી રીતે રમે છે. વિડીયોની અંદર આગળ બન્યા રહેજો મિત્રો. મિત્રો સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને જો આવું કંઈ અમારે છે અત્યારે. જો વાતાવરણ છે, થોડા થોડા વાદળા પણ છે. જો નિરાજ ઘરમાં ટીવી જોવે છે અને વિરાજ જો અહીંયા આટા મારે છે મિત્રો.
હું અહીંયા સૌ મિત્રો. આ વીડિયો બસ એટલું જ તે મિત્રો. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી.
તો દુકાન આવું.